અમદાવાદના પિરાણા ખાતે દરગાહની જમીનમાં બે જૂથો સામસામે આવી જતા અથડામણ થઈ હતી.
છેલ્લા ઘણા સમયથી દરગાહની જમીનને લઈ વિવાદ ચાલી રહ્યો છે, પણ તેને લઈને કોઈ નિરાકરણ આવતું નથી. આજે જૂથ અથડામણ થતાં પોલીસના ધામા ઘટના સ્થળે ઉતર્યા હતા, જેને લઈને સ્થિતિ કાબૂમાં આવી હતી અને આ સમગ્ર ઘટનામાં પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ જિલ્લાના પિરાણા ગામમાં ઇમામ શાહ સમાધિ સ્થળ અને મસ્જિદ વચ્ચે દિવાલ બનાવવાના મુદ્દે ગામના મુસ્લિમ સમુદાયના સભ્યોએ વિરોધ કર્યો હતો. અહીં મુસ્લિમ સમુદાયના લોકો મકબરો અને મસ્જિદ વચ્ચે દિવાલ બનાવવાનો વિરોધ કરી રહ્યા છે, જ્યારે જ્યાં દિવાલ તૈયાર કરવામાં આવી રહી છે ત્યાં વર્ષોથી તારની વાડ છે, જે જર્જરિત હાલતમાં છે. ઇમામ શાહની મસ્જિદ અને તેની બાજુમાં આવેલ મકબરો બંને એક જ જગ્યાએ છે, પરંતુ મુસ્લિમ સમાજના લોકો આ જગ્યા ઇમામ શાહ બાવા ટ્રસ્ટની હોવાનું કહી રહ્યા છે. તો બીજી તરફ હિન્દુ સમુદાયનું કહેવું છે કે સતપંથ ટ્રસ્ટની જમીન છે અને આ જમીન પર મસ્જિદ આવેલી છે. પિરાણા ગામમાં હજરત બાવા ઇમામ શાહ પીરની દરગાહ આવેલી છે. ટ્રસ્ટ જે ઇમામ શાહ બાવા રોજા સંસ્થા ટ્રસ્ટ છે તે એક એવી જગ્યા છે જ્યાં તમામ ધર્મના લોકો આવે છે. ટ્રસ્ટમાં બે સમુદાયના લોકોનો સમાવેશ થાય છે, જેમાં સાત સતપંથીઓ, ઇમામ શાહના અનુયાયીઓ અને સૈયદ બાવાના ત્રણ વંશજોનો સમાવેશ થાય છે. સતપંથીઓ પૈસા કમાવાના લોભમાં છેલ્લા કેટલાક સમયથી આ દરગાહને મંદિરમાં ફેરવવાનો પ્રયાસ કરી રહ્યા છે અને રોકવા માટે અમે કલેક્ટર, એસડીએમ અને સરકારને અનેક વખત રજૂઆતો કરી છે. હિન્દુ ટ્રસ્ટીઓ દ્વારા પુનઃસ્થાપનાના બહાને સ્થળ પર આખી દિવાલ ઊભી કરવામાં આવી રહી છે. દિવાલ બનાવવા પાછળનું કારણ એ છે કે આ જગ્યાએ ઇમામ શાહ બાવાની મસ્જિદ, કબ્રસ્તાન, મુખ્ય અને નાની દરગાહ આવેલી છે અને તેને મંદિરમાં ફેરવવા માંગે છે. કેટલાક ફેરફારો કરવામાં આવ્યા છે. કબરો તોડી નાખવામાં આવી હતી. મસ્જિદોની વચ્ચે દિવાલ ઊભી કરીને દરગાહને મંદિરમાં ફેરવવાની આ કવાયત છે.